લગ્ન વિષયક તકરારોમાં કેસ દાખલ કર્યા વિના સુખદ સમાધાનની નિઃશુલ્ક વ્યવસ્થા ઊભી થઈ શકે એવા ઉમદા આશય સાથે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનિતા અગ્રવાલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યની કોર્ટ સહિત સુરત કોર્ટમાં લગ્ન વિષયક કાયમી પ્રી લિટિગેશન લોક અદાલત “ઉજાસ: એક આશાની કિરણ”નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ વ્યવસ્થાથી કોર્ટ કેસ કર્યા વિના દંપતીઓને સમાધાનના માર્ગે લગ્ન જીવન બચવાની સુવર્ણ તક મળી રહે છે.
ઉજાસ: એક આશાની કિરણ લગ્ન વિષયક મેટ્રિમોનિયલ કાયમી પ્રી-લિટિગેશન લોક અદાલતનું ઉદ્ઘાટન તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત હાઈકોર્ટના નામદાર મુખ્ય ન્યાયમૂર્તિ સુશ્રી સુનીતાબેન અગ્રવાલ સાહેબ શ્રીનાઓના હસ્તે કરવામાં આવેલ છે. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત દ્વારા આ સ્કીમનો શરૂઆત કરવામાં આવેલ છે. આ જે સ્કીમ છે મેટ્રિમોનિયલ કેસો માટે, એટલે કે લગ્ન વિષયક તકરારો જે થાય છે એ તકરારો માટેના કાયમી નિરાકરણ માટે એક પ્રી લિટિગેશન યોજવામાં આવે છે અને એની માટે આપણે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં રૂમ નંબર સાતસો ત્રેવીસમાં અરજી કરવાની હોય છે. જે અરજીની અંદર પક્ષકારે પોતાનું નામ, સરનામું, પોતાનો આધાર પુરાવો અને સામેવાળાનું નામ, સરનામું, મોબાઈલ નંબર, આટલી વિગતો અને પોતાને જે કોઈ તકલીફ હોય એ તકલીફનું કારણ દર્શાવવાનું હોય છે અને એ રીતની અહીં અરજી કરેથી તેમનો કેસ રજિસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ તેઓને અહીં જે સિટિંગ ચાલે તે સિટિંગની અંદર એમનો કેસનો સમાવેશ કરવામાં આવે છે. અત્યાર સુધી કુલ સિત્તેર જેટલા કેસોની નોંધણી અત્રેની અદાલતમાં થયેલ છે અને તે પૈકી બે સિટિંગ થઈ છે. તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ જે પ્રથમ સિટિંગ હતી તે સિટિંગની અંદર એક કેસનો સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે. ત્યારબાદ તારીખ અઢાર પાંચ ચોવીસના રોજ બીજી સિટિંગમાં પણ એક કેસ સફળતા રીતે પૂર્ણ થયેલ છે. અને આ જે બેન્ચ બેસે છે એ બેન્ચની અંદર એક જજ સાહેબ બેસે છે અને એક ટ્રેન્ડ મીડિયેટર્સ બેસે છે અને એમના અથાગ પ્રયત્નો થકી આ મીડિયેશનની કાર્યવાહી થાય છે.
સાહેબ, આમાં લાભ કોણ લઈ શકે?
આની અંદર લાભ તમામ પક્ષકારો લઈ શકે જેનો મેટ્રિમોનિયલ તકરાર છે અને જેણે કોર્ટમાં કેસ દાખલ નથી કર્યો અને એમને કોઈ વધુ પડતું એ કંઈ નહીં કરવું અને કોર્ટની અંદર જો કેસ દાખલ કરે તો તકરારો વધે અને એ તકરારો સંકુચિત થઈ શકે કે લિમિટેડ થઈ શકે, એ માટે જો પ્રી લિટિગેશનમાં આવે તો ઇઝીલી એનો સમાવેશ પ્રી લિટિગેશનની અંદર આરામથી એ કેસની નિરાકરણ થઈ શકે છે.
સાહેબ, આમાં અરજી કેવી રીતના કરવાની હોય?
મેં આપને આગળ પણ બતાવ્યું કે આપે એક ફોર્મ હોય છે, એ ફોર્મની અંદર પક્ષકારોનું નામ, સરનામું અને તેમનો આધાર પુરાવોને રજૂ કરવાનું હોય છે અને અરજી આપવાની. આ અરજી કરવા માટે કોઈપણ જાતની કોઈ ફીસ ચૂકવવાની નથી. આ અરજી કરવા માટે કોઈપણ જાતના વકીલશ્રીની નિમણૂક કરવાની નથી. તદ્દન મફત છે અને જે આ કામગીરી થશે એ કામગીરી પણ તદ્દન ગોપનીય છે, તટસ્થ રીતે કામગીરી થશે. તેમજ અહીં જે મધ્યસ્થીઓ છે, એટલે કે મીડિયેટર્સ છે, એ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા તાલીમ પામેલા ટ્રેન્ડ મીડિયેટર્સ છે.
સાહેબ, અત્યાર સુધી જે શરૂ થયો, મહિના થવા આવ્યો, કેટલી સફળતા મળી સુરતની અંદર?
મેં હાલ જ આપને જણાવ્યું કે અત્યાર સુધી કુલ મારી સિત્તેર કેસો દાખલ થયા છે, જે પૈકી બે સિટિંગો થઈ, તારીખ ચાર અને તારીખ અઢાર પાંચના રોજ. એ બે સિટિંગમાં અત્યાર સુધી દરેક સિટિંગમાં એક એક સફળતાપૂર્ણ પૂર્ણ થયા છે અને બંને પક્ષકારો સાથે રહેવા લાગ્યા છે.